રાજકોટના આવાસ કૌભાંડમાં સંડોવાયેલા કોર્પોરેટરના પતિનું વધુ એક કારસ્તાન સામે આવ્યું છે. પ્રદ્યુમન પાર્ક પાસે ગેરકાયદેસર ઓરડી અને મકાનો બનાવી આપવાનો ધંધો ચાલુ કર્યો હતો. સરકારી જમીન પર કબજો કરી કવાભાઈએ કરી કમાણી. સરકારી જમીન પર 100 ઓરડી બનાવી ભાડે આપી હતી. પોલીસ વેરિફિકેશન વગર જ આ ઓરડીઓ ભાડે આપી દેવામાં આવી. અનેક ઓરડીઓ બારોબાર વેચી નાખ્યાની પણ આશંકા છે. તો પહેલા ઢોર બાંધવાના, ઢોર બાંધીને કબજો કર્યો અને ત્યારબાદ અહીં ઓરડી બાંધવામાં આવી છે. આ સમગ્ર વિસ્તારમાં કબજો કરી જે મોડસ ઓપરેન્ડી અપનાવી છે કવાભાઈ કોર્પોરેટર વજીબેન ગોલતરાના પતિ છે. કોર્પોરેટરના પતિને તંત્રનું મુખ સમર્થન હોવાનો પણ દાવો અહીંના સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યો છે.
3-4 મહિના, 4 મહિના થયા, 3 મહિના.
ભાડે રહ્યો છો કે ઘરના?
ભાડે 3 મહિનાથી. આ ત્રીજો મહિનો દેવમાં આગળથી.
કોની પાસેથી આ ભાડે લીધા?
આ ત્રીજો મહિનો હાલ્યો. હા, 3 મહિના થયા.
અમે વેસાતી લીધી છે બે ઓરડી, એટલે ઓસરી ઉતાર એક રૂમ છે. અમે વેસાતી લીધી છે અને 10 વર્ષથી અમે લીધી છે.
10 વર્ષ પહેલા તમે લીધી? કેટલા રૂપિયા?
એ નથી ખબર મને, જણને ખબર છે.
બરોબર.
ધંધે નામની મને નથી ખબર.
કોની પાસેથી લીધી? બરોબર. તમને કઈ નોટિસ આવી છે આ પાડી દેવાની અથવા તો?
અરે આ લતો આખો જ છે, આ સરકારી જમીન છે.
બરોબર છે. તો કોને બાંધકામ કર્યા?
માણસે ગાંધીજીએ, ઇન્દિરા ગાંધીએ ઓલું કર્યું હતું કે ભાઈ રે એના મકાન, જે સરકારી જમીન હોય ત્યાં નો મકાન હોય રહ્યો. આ તેજુના મફતિયા થયા, મફતિયા ક્યાં થતા હતા? ઇન્દિરા ગાંધીએ કાયદો કાઢ્યો હતો કે જેને ટેવાય ન હોય એ સરકારી જમીનમાં રહી શકે. અહીંયાથી આ મફતિયા થયા, મફતિયા ક્યાંય હતા જ નહીં.
તો સરકારી જમીન પર 100 ઓરડી બનાવી અને કોર્પોરેટરના પતિ કરી રહ્યા છે કમાણી. પોલીસ વેરિફિકેશન વગર આ ઓરડીઓ બનાવી આપવામાં આવી છે. આ ઓરડીઓ ભાડે પણ આપવામાં આવી છે. એટલે અહીં માત્ર કોર્પોરેટરના પતિનું કારસ્તાન તો છે, પરંતુ તેમની સાથે સાથે કેટલાક મુખ સમર્થનો પણ છે. તેમાં તંત્રને પર કેટલાક સવાલ ઊભા થઈ રહ્યા છે. તેમાં પોલીસ વેરિફિકેશન વગર કઈ રીતે ભાડા પર આપી શકાય આ ઓરડીઓ, તે સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. બીજી બાજુ આ તંત્ર જે જમીન છે, જે સરકારની જમીન છે, તેના પર પહેલા તો ત્યાં ઢોર બાંધવામાં આવ્યા, ત્યારબાદ ઢોર માટેના જગ્યાની સવલતો ઊભી કરવામાં આવી અને હવે એ જગ્યા ધીરે ધીરે કબજો કરીને 100 જેટલી ઓરડીઓ બનાવી દેવામાં આવી છે. અને આ 100 100 ઓરડીમાંથી જે ભાડા આવે છે એ જાય છે સીધા જ કોર્પોરેટરના પતિના ખિસ્સામાં. એટલે કે અહીં કોર્પોરેટરની જે મળતી સવલતો છે, જે મળતા તેમને હોદ્દા છે, તેનો અહીંયા મિસયુઝ થઈ રહ્યો છે અને તેમના પતિ દ્વારા કરવામાં આવે છે. હવે આ બંને તસવીરો જે ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો, 2011 અને 2014ની એ તસવીરો છે કે જ્યાં પ્રદ્યુમન પાર્ક વિસ્તાર કે જે પહેલા કેવો હતો અને ઓરડીઓ બનાવ્યા બાદ કેવો છે, બંને તસવીરો અમે આપની સમક્ષ લાવ્યા છીએ.
ભાજપ કોર્પોરેટરના પતિ દ્વારા સરકારી જમીનમાં દબાણની વિગતો સામે આવી રહી છે. આપના તરફથી આ મામલે શું કાર્યવાહી કરાશે?
આ મુદ્દો આપ બધાના માધ્યમથી ધ્યાન ઉપર મૂકવામાં આવેલો છે. આપણા Rajkot મહાનગરપાલિકા હસ્તક અલગ અલગ સ્લમનો ભૂતકાળમાં સર્વે થયેલો છે અને એ પ્રમાણે આપણે 135 જેટલા સ્લમ આપણે આઈડેન્ટિફાય કરેલા છે. એ સ્લમનું આપણે જે સ્લમ રીડેવલપમેન્ટ માટેની જે પોલિસી હોય છે એનું તબક્કાવાર આપણે રીડેવલપમેન્ટ હેઠળ આવરી લઈ અને ભૂતકાળમાં પણ લગભગ 2000 જેટલા આપણે મકાનોની ફાળવણી કરેલી છે અને અત્યારે પણ એ સર્વેના આધારે જ આપણે અલગ અલગ જે વિસ્તારો સ્લમ એરિયા આવેલા છે ત્યાં જે એલિજિબલ બેનિફિશિયરી હોય એ બેનિફિશિયરીને આપણે મકાન ફાળવણીની પ્રક્રિયા કરવાની થાય છે અને એ મુજબ જ સાગરનગરમાં પણ કાર્યવાહી કરવામાં આવેલી હતી. હાલમાં આપના તરફથી જે મુદ્દો ધ્યાન ઉપર મૂકવામાં આવેલો છે એ પણ જે સ્લમ પોલિસી પ્રમાણેના સર્વે પૈકીનું એક સ્લમ એરિયા આપણો આવેલો છે, જે લાલપરી રાંદરડા જે તળાવ આપણું આવેલું છે એ તળાવની આસપાસનો આ વિસ્તાર આવેલો છે. એટલે ત્યાં જે આ મુદ્દો આવેલો છે કે અલગ અલગ કોઈક વ્યક્તિઓ દ્વારા ભાડેથી આ સરકારી જે જગ્યા છે એ જગ્યાને કોમર્શિયલ હેતુ માટે અથવા રેસિડેન્શિયલ હેતુ માટે આપવામાં આવેલું છે, તો આ એક ચોક્કસપણે એક ગંભીર બાબત છે. એટલે એની ડિટેલ ઇમિડિયેટલી ચકાસણી કરવા માટેની સૂચના આપેલી છે અને જો આ પ્રકારેનું એકચ્યુઅલમાં જો ભાડેથી એ જગ્યાઓ આપવામાં આવેલી હોય કોઈ પર્ટિક્યુલર વ્યક્તિઓ દ્વારા, એક સ્લમ હોવું અને સ્લમનો ભાડાના હેતુથી આપવું એ બંને મુદ્દાઓ અલગ છે. કોઈ